વિપુલભાઈ, રોટલી લઈ લીધી?
હો.
પૈસા આપ્યા કે એમને એમ?
પૈસા આપ્યા.
કેટલા વારી છે રોટલી?
10 વારી.
મારે વિપુલભાઈને 10 વારી રોટલી આપી દીધી છે આપણે. અને વિપુલભાઈ હવે ખાવા લઈને જતા રહે.
તમે નહીં કાઢી?
આવું નહીં બેન, કમ્પ્લીટ થઈ ગઈ.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ. અત્યારમાં આપણે રોટલી બનાવી ગયા છીએ. ઘઉંનો લોટ બોધી દીધો છે. વિપુલભાઈ ને તુષારભાઈ એ બાજુ બેઠા છે શું લે ચા પીવા. Good morning Tushar.
Good morning.
Vipulbhai, good morning.
Good morning.
તો શું કરો છો તુષાર તું?
રોટલીમાં ગયું તેલ.
પછી રોટલી કઈ જશે?
પેટમાં.
હા, અમારે વિપુલભાઈને ફૂલ તેલવાળી રોટલી જોઈએ. ડબલ તેલ મારવું પડે વિપુલભાઈની રોટલી. અમારે તેલવાળી રોટલી ફેવરેટ છે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ હશો અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે સવારના 7 વાગી ગયા છે, એટલે આપ સૌને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને આપણે વહેલા વહેલા ઉઠીને આજે નહીં કાઢ્યું અને નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને તુષારભાઈ અને વિપુલભાઈ બી હાથે હાથે ઉઠી ગયા છે. શું કરે છે જોઈએ આપણે. તો તુષારભાઈ અને વિપુલભાઈ તો આઈને સીધી ટીવી જોવા બેસી ગયા છે. અને આપણે માતાજીને દીવાબત્તી કરી દીધી. દશા માતાનો ફોટો છે, કારકા માતાજીનો ફોટો છે, માતાજીને દીવાબત્તી કરી દીધી છે. અને તુષારભાઈ ને વિપુલભાઈ શું કરો છો ભાઈ? વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી.
વિપુલભાઈ ચા અને રોટલી આલવા મળી છે તુષારભાઈને બે જણોએ. અને આપણે કેટલી રોટલીઓ થઈ જોઈએ. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. કેટલા પહોંચ્યું?
બસ હવે તૈયાર.
તા તો હું તો જોઉં ને તુષારભાઈ ને વિપુલભાઈ એમ ચા ને રોટલી ખાય છે તો થઈ ગયું હશે દાદાજી, તો ચાલુ છે એ બાજુ.
ગરમ ગરમ નહીં ખાવાની?
તો ગરમ ગરમ ખાઈએ, ગરમ ગરમ બનાવી દો તો ગરમ ગરમ ખાઈ નાખીએ.
અમારે વિપુલભાઈને અત્યારે ગરમ રોટલી જોઈએ એટલે બનાવવી પડે. બાજરીના રોટલા ખાતા નહીં વિપુલભાઈ,
અને પછી જો રોટલી બનાવે ના એટલે કશું ખાય ના ને ફરી દુકાન આખા દાડો પડે કતોડી ખાય ને, પડે બહુ ખાવા જોઈએ.
આખો દિવસ દુકાનમાં ભગવાન વાળા. એટલે રોટલી બનાવે તો કમ્પ્લીટ દરાઈ જાય અત્યારે.
અને અત્યારે મેં આ ઘઉંની એક બે રોટલી ખાઈ લે એટલે બપોર સુધી એમને વાંધો ના આવે. આ બપોર સુધી તો 4, 5, 6 પડીકો ખાઈ જાય.
હા, પણ એના જાય ને
અને હાથ જતી વખત પાછો બીજો બે એક ઉઠાવે
નહીં લઈ જતા, મોટા થઈ ગયા.
નહીં લઈ જાય.
નાનો હતો તો બહુ વાપરતો હતો પૈસા.
સારું બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણી રોટલી થાય છે તૈયાર.
તુષારભાઈ લઈ જાઓ હેડો રોટલી તમારી.
મને નહીં ખાય, હું આ જાઉં.
અને તુષારભાઈને કીધું ઓફર આલી ભાઈ એક રોટલી લઈ લે, તો કે નહીં ખાવી એમ કહેશે.
વિપુલ નો હંગાત કરે.
જય માતાજી.
જય માતાજી.
હવે તુષારભાઈ બોલ્યા છે ના તો બોલ્યા ના, જરીક પેટમાં પડ્યું ને ત્યાં પછી બોલ્યા. શું કરો છો પોણી?
માછલી.
માછલી ના જોવાય.
નાની મરી ના જી બચારી માછલી નદીમાંથી ચાલાયેલા
તો તુષારભાઈ એક માછલી લાવેલા નદીમાંથી.
પણ ના રહી એમ
આપણે જૂના વિડીયોમાં બતાવેલી કે એક માછલી આપણે ઘેર લઈ જઈએ છીએ, પોની નદી આવેલું તાને ગયેલા જોવા, તાને માછલી લાવેલા. એ માછલી લગભગ ખાસી મોટી થઈ નહીં?
મહિનો દોઢ મહિનો રહી
હા, ખાસી મોટી થઈ અને ફરી અચાનક જ મરી ગઈ. એટલે ફરી
અચાનક નહીં,
એને જાતે કૂદી જી ભાઈ.
હે
હે આ ઉપર આવીને કૂદી ગઈ, પછી અમે અંદર વેલી, પછી બીજા દિન મરી.
પીપળું ભરેલું હતું ને, ના પીપળું ભરી ગયું ને આખું પાણીનું, તો કૂદી જી બહાર ને પછી પડી એટલે વાગ્યું તો પાછી મૂકી.
એટલે આપણે કુદીને ભરેલી. હા, તો દોસ્તો શું છે કે પાણી ફૂલ ભરાઈ ગયું હશે પીપળામાં, એટલે અહીંથી કૂદી ગઈ તો નીચે પડી ગઈ ને એને કંઈક વાગ્યું બાગ્યું હશે એટલે બીજા ધારા ફરી મરી ગઈ, એવું જ ને?
હા,
એટલે આપણે ના લવાય તો સર, આપણે છે ને લાવવાની નહીં બેટા. નદીની જે માછલીઓ હોય ને નદીમાં જ મોટીઓ થાય.
આપણે અહીં મહીસાગર નજીક છે એટલે તુષારભાઈ પાછા જાય ને તો મચ્છી ગોદી લાવે છે રમવા. પણ એ તો કઈ રમવાની વસ્તુ છે?
ના રમાય.
કાચબા લાવશે એને, કોઈ તો મચ્છી લાવશે એને. પેલો કાચબો ખેતરમાં કેવો નાઈ ગયેલો આપણે તે પેલા વિડીયો,
અને તુષારભાઈને જાત જાતની પ્રાણીઓનો બહુ રમાડવાનો શોખ. એક દિવસ કાચબો ઝાલેલો ખેતરમાં લઈ ગયા, રસ્તેથી ઝાલે અને કાચબો થોડી વાર ઊભો રહ્યો અને તુષારભાઈ આમ ફોફો મારવા રહ્યા ને તો બધી કાચબો ફરાર થઈ ગયો.
જૂના વિડીયો બતાવેલો.
તુષારભાઈ તો પેલા કે મારો કાચબો નાઈ ગયો.
અને પેલા પાડ્યો નતો ઘેર લાવેલો ને.
અને ઘેરે પારેલો.
નહીં,
જો વિપુલભાઈ ને
આપણે વિપુલભાઈ તમારા 20 રૂપિયા થયા. હા, રોટલીના 30.
30 થયા, 30 ટાઈમ.
હા, તો આપણે વિપુલભાઈને 30 રૂપિયા થયા રોટલીના.
મારા જીરો.
મારા વિપુલભાઈ પાછા રોટલી બનાવે ને તો એમને પૈસા હું હાલવાના થઈ જાય, પૈસાથી લઈ જાય ખાલી ખાલી હાલે.
તો મિત્રો, હવે આપણી રોટલી બની ગઈ છે, કમ્પ્લીટ બની ગઈ ને?
હા.
હવે આપણે લઈ આવીએ રકાબી, કેમ કે ચા પીવાની હવે છે, ફરી જવાનું છે દુકાને. અને તુષારભાઈ ને વિપુલભાઈ તો ચા પીને, આજે શનિવાર છે એટલે નિહાર ઉપડી ગયા છે. આપણે એકલા એકલા હવે અત્યારે ઘેર છીએ, તો ચા બા પીએ અને ફરી આપણે જતા રહીએ કોમ ધંધે, બરાબર?
અને હું એકલી જ કરી. હા,
તમારે એકલું ઘેર દહીંનો દરવાનું, ઘરનું કામ હોય ને એમાંય કઈ ખૂટે, આખો દાડો કોમ કેટલું હોય.
લાકડો લેવાના જવાનું.
હા, બસ લાકડો આકડો લેવા જતું રહેવાનું, એટલે ટાઈમ પાસ થઈ જાય.
જવું છે મામાને ઘેર.
શું લેવા મામાને કે તો શું લેવા
જઈએ જઈએ આપણે.
જઈએ? કાલે જઈએ, કાલે રવિવાર છે ને, તુષારને વિપુલને રજા એટલે કાલે જઈશું.
હમ.
ચાલશે ને?
આવો માડીને ખબર જતા એની જતા આવીએ. બહુ ટાઈમ થઈ ગયો, મહિનો થઈ ગયો.
આપણે તો વહેલી વહેલી રકેબીઓ લઈને આવી ગયા, હજુ તો એક રોટલો બાકી હતો.
ના, થઈ ગઈ, થઈ ગઈ, એ તો વાર ના લાગે.
હે,
આ તો બપોરે તુષારને એમને કોરી જઈએ ને પાછી શાકમાં ખાવા.
આપણા છેલ્લી રોટલી છે, પછી આપણે રકબીની અંદર ચા આવી જશે.
બાજરીના નહીં, બાજરીના રોટલા ખાતા નહીં પાછા.
હે, એટલે હવાર હવાર મેં તો બાજરીના રોટલા નહીં ખાધા, દાળે તો ખાઈ પાછા.
ના, બપોરે મૂકી રાખવાના ના ઠંડા.
દાળે નહીં ખાધા એવું છે એમ?
આવા આવા કોરા. હા,
લો, એટલે દાડે આ કોરા ખાવાના અને હવારમાં તિલવાળું એવું.
એટલા માટે આ ચાર રોટલી તૈયાર હોય બપોરની એમની.
બોલો, એમની ફરમાઈશ જબરી છે, એમની ફરમાઈશ જબરી છે
પછી આપણા બાજરી તુષાર તો ખાઈ લે, વિપુલ નહીં ખાતો.
એવું.
અને વિપુલભાઈ કેવું છે ખબર છે? વિપુલભાઈ ખવડાવવાના આપણી ગજને એવું છે, કેમ કે ફરી દુકાનનું પાછા આવ્યા તો ફોન કરી નાખે.
તો શું વિપુલભાઈ આમ રોટલી બોટલી બનાવેલી ના હોય ને તો ફરી દુકાન અહીં કાટકા નાખે, 40-50 રૂપિયાનો પડે તો ખાય આખા દિવસનો એમનો એકલો. એટલે આપણે આ રોટલી બનાવવાનું ચાલુ કર્યું ને તારનું દુકાનનું ઓછું ખાય એમ, કેમ કે બે રોટલીઓ અત્યારમાં ખાઈ જાય, ફરી પાછા 10-11 વાગે આવે એટલે ફરી પાછા ના 10-11 તો આજે શનિવાર છે એટલે હે ને, પણ નિહાર જવાના ટાઈમે પાછા ખાઈને જાય એમ.
શાકના રોટલી ખાઈ. 11 વાગ્યા સુધી. ના, 12, 12:30 આવે ખાવા.
હા, અને બહારની રિસીસ પડે તા નહીં આવે એટલે તા નહીં ખાઈ લે.
પ્રાથમિક શાળા નજીક છે એટલે આવી જાય છે, નહીં તો ના આવે.
તો લો, આપણે ચાબા કઈ બાજુ છે,
ના લાયા
કઈ છે?
રકાબીઓ લઈને આવ્યા, કેટલી તો લાયા ને આવું હોય
તો દોસ્તો હજી એક ટક્કર હોય આપણે ચા શોધવાનો, કઈ મિલે તો કઈ.
પીતા આવજો. હશે જોવો ને.
તો હવે તુષારભાઈ ને વિપુલભાઈ ચા પીતેલા ને, લાપતા છે, લાપતા છે.
ના મળી.
ના ભાઈ, કઈ મેલી? હા, મળી મળી
તમારું કામ જ ભારે જ છે ને.
છે કે એના મેલી રહી હતી. તો દોસ્તો આપણે કેટલી શોધી લઈએ હવે ચા બા પી નાખીએ.
સવાર સવારમાં ચા તો પીવી જ પડે ને. ઠંડી થઈ ગઈ પાછી. પાછી ગરમ ગરમ.
હા, ગરમ ગરમ કરો. આપણે ચા કાઢ નાખી રકાબીની અંદર અને રોટલા તૈયાર છે. તો ચલો હવે ચા બા પી લઈએ અને ફરી જઈએ કોમ ધંધે. તો દોસ્તો, વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.
આવજો.